માઇક્રોસોફ્ટ કંપનીનું સર્વર ઠપ થતાં એરલાઇન્સની કામગીરીને ઉપર પણ અસર જોવા મળી. સર્વર ઠપ થતાં એરલાઇન્સનું બુકિંગ તેમજ ચેક-ઇનમાં પણ વિલંબ થઈ રહ્યો છે. આજે અમદાવાદ એરપોર્ટ પરથી હૈદરાબાદ, મુંબઈ, બેંગ્લોર, પટના, ગોવા અને ચંદીગઢ વગેરે શહેર જતી 13 ફ્લાઇટ રદ થતાં મુસાફરોને હેરાન થવાનો વારો આવ્યો.
ऑब्वियस कि यहाँ पे पहुँच के देखेंगे फ्लाइट कैंसिल, तुम कल 2 घंटा के बाद आओ ना, पर्टिकुलर टाइम भी नहीं बोले, कल आ जाओ, कल 2-3 घंटा के बाद आ जाओ, देखेंगे। मेरा कल एग्जाम था, इसलिए मैं फ्लाइट में गया, अदरवाइज मैं तो ट्रेन में भी जा सकता हूँ।
काफ़ी दिक्कत हो रही है। अभी जाके अभी मुझे पहुंचना था घर पे, अभी नहीं पहुंच पाऊंगा। बस से देखे मैं तो कोई भी सब एयरलाइन से एकदम से रेट बहुत ज़्यादा हाई दिखा रहे, 30-30 प्लस दिखा रहे एकदम से।
જોકે મુસાફરોને તકલીફ ન પડે તે માટે અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ તરફથી પોતાના મુસાફરો માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. મુસાફરોને જણાવવામાં આવ્યું છે કે વૈશ્વિક આઈટીમાં ટેકનિકલ ક્ષતિના કારણે કામગીરીને અસર થઈ છે. દેશભરમાં ફ્લાઇટ્સ પર અસર પડી છે. અમદાવાદ એરપોર્ટ કામગીરીનું સંચાલન કરવા અને વિલંબ ઘટાડવા માટે એરલાઇન્સનો સહયોગ કરી રહ્યા છે.
એરલાઇન્સની જે 60% અહીંયા અમદાવાદ એરપોર્ટથી જેનું ઓપરેશન થતું હોય છે, તેવી ઇન્ડિગો એરલાઇન્સના મુસાફરો પરેશાન થયા છે. હાલમાં તેઓ ઇન્ડિગો એરલાઇન્સની જે કાઉન્ટર છે ત્યાં હોબાળો જેવું મચાઈ રહ્યા છે અને પોતાની માંગણી કરી રહ્યા છે કે કેન્સલેશન પણ થઈ શકે અને તેમનું રિફંડ પૂરેપૂરું પ્રાપ્ત થઈ શકે. Mani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.